નમસ્કાર, ખબર વડાલી સૌ પ્રથમ અસર અમારી. વડાલી શહેરમાં મોટી સંખ્યામાં સગડ સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે. સગડ સમાજ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે પાવાગઢ તો જ્યારે બીજા નોરતે બહુચરાજી પગપાળા સંઘ લઈને જતા હોય છે. ત્યારે ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે વાતે ગાતે સગડ સમાજના માઈ ભક્તો પાવાગઢ પગપાળા સંઘ લઈને રવાના થયા હતા. જ્યારે આજે ચૈત્રી નવરાત્રિના બીજા નોરતે એટલે કે ચૈત્ર સુદ બીજના રોજ વહેલી સવારે વડાલી શહેરના મહાકાળી માતાજી મંદિર પરિસરમાં બિરાજમાન બહુચરાજી માતાજીના મંદિરેથી સગડ સમાજ દ્વારા રથને સોળે શણગારી ડીજેના તાલે વાતે ગાતે જય માતાજીના નારા સાથે બહુચરાજી પગપાળા સંઘ લઈને રવાના થયા હતા. જેમાં શહેરના હાઈવે રોડ ઉપરથી માનો રથ પસાર થતા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વડાલી શહેરના સગડ સમાજના ભાઈ ભક્તો કે જે છેલ્લા 23 વર્ષથી બહુચરાજી માના ધામે પગપાળા સંઘ લઈને જાય છે. જેમાં આ ચાલુ વર્ષે ચૈત્ર સુદ બીજના રોજ 24મા વર્ષે 200થી વધુ પદયાત્રીઓ સાથે બહુચરાજી પગપાળા સંઘ લઈ રવાના થયા હતા. આ સંઘ કે જે 5 દિવસની પદયાત્રા ખેડી છઠ્ઠા દિવસે બહુચરાજી પહોંચી માના ચરણોમાં માથું ઝુકાવી ધન્યતા અનુભવશે.